કોઈને મીટિંગ નહીં કરવા દો આ વિસ્તારમાં. રૂપાલા! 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 રૂપાલા!
જામનગરમાં ગાંધીનગર નજીક શ્રી વિશ્વકર્મા બાગ પાસેથી રાજપૂત યુવાનોની અટકાયત કરવામાં આવી છે. રાજપૂતો પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જામનગરમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના કાર્યક્રમ વખતે પણ વિરોધ કરી રહેલા રાજપૂત યુવાનોની અટકાયત થઈ હતી. આજે પુરુષોત્તમ રૂપાલાએ રાજકોટ બેઠક પર ફોર્મ ભરી દીધું છે, ત્યારે આગામી દિવસોમાં રાજપૂત સમાજનું આંદોલન વધુ પ્રચંડ બનવાની સંભાવના છે.
કોઈને મીટિંગ નહીં કરવા દો આ વિસ્તારમાં. રૂપાલા!
છોટી કાશી જામનગરમાં આવતીકાલે રામનવમી ઉત્સવની ઉજવણી નિમિત્તે પરંપરાગત રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીની પૂર્વ સંધ્યાએ પોલીસ દ્વારા શોભાયાત્રાના રૂટ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ સહિત નગર ભ્રમણ કરવામાં આવ્યું હતું. એસપી પ્રેમસુખ ડેલુ, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા સહિતના અધિકારીઓ બખ્તર પહેરી જાહેર માર્ગો પર ભ્રમણ કરતા જોવા મળતા લોકોને ફિલ્મી દ્રશ્યો નિહાળતા હોવાની અનુભૂતિ થઈ હતી. યાત્રાધામ દ્વારકામાં રામનવમીની પૂર્વ સંધ્યાએ પોલીસ દ્વારા જગત મંદિર આસપાસના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. એસપી નીતેશ પાંડે સહિતના અધિકારીઓએ નગર ભ્રમણ કરી કાયદો વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. છોટીકાશી જામનગરમાં રઘુવંશી એટલે કે લોહાણા સમાજ દ્વારા રામનવમીની ઉજવણી નિમિત્તે પંચેશ્વર ટાવર પાસે આવેલ લોહાણા મહાજનવાડી સ્થિત શ્રી રામ મંદિરે રામધૂન, ધ્વજારોહણ, મહાઆરતી સહિતના ધર્મકાર્યો તથા બીજે દિવસે પારણા નિમિત્તે સારસ્વત બ્રાહ્મણોના બ્રહ્મભોજન તથા રઘુવંશી સમાજના સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લોહાણા મહાજન પ્રમુખ જીતુભાઈ લાલ સહિતના હોદ્દેદારો તથા સમાજના અગ્રણીઓ આ આયોજનની તૈયારીઓ કરી રહ્યા છે.
શ્રી રામચંદ્રજી પ્રાગટ્ય મહોત્સવ સમિતિ જામનગર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રામનવમીને રઘુવંશી ગૌરવ દિન તરીકે અમે ઉજવી રહ્યા છીએ. જેના અનુસંધાને વિવિધ પ્રોગ્રામો સમાજ દ્વારા આયોજન થતું હોય છે આ સમિતિ દ્વારા. આ વર્ષે પણ રામનવમીની ભગવાન પ્રભુ શ્રી રામ રઘુવંશીના આરાધ્ય દેવ જેમની જન્મની દિવસની રામનવમીની ઉજવણી કરવાની છે. વિશેષ આ વખતે તો પ્રભુ શ્રી રામ એ અયોધ્યામાં પધાર્યા છે, ત્યારે ખૂબ આનંદ સાથે રઘુવંશી સમાજ આ રામનવમી ઉજવવા જઈ રહ્યો છે. રામનવમી આવતીકાલે હોય, જેના અનુસંધાને આજે રાત્રે લોહાણા મહાજનવાડી ખાતે 8થી 10 રામધૂનનું આયોજન કરેલું છે. સવારમાં ગાયોને ઘાસચારો નાખવામાં આવશે. ત્યારબાદ લોહાણા મહાજનવાડી પંચેશ્વર ટાવર રામ મંદિર ખાતે ત્યાં ધ્વજાજીનું પૂજન 10:30 ચાલુ થશે અને 12 વાગે આરતી થશે. એના અનુસંધાને પરમ દિવસે રામનવમીના પાલનાની નાતનું પણ સમાજનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ દિવસે એટલે કે ગુરુવારે તારીખ 18/4/2024ને ગુરુવારના રોજ સાંજના અહીં રામનગરી MP Shah લો કોલેજ ગ્રાઉન્ડમાં સાંજે 4થી 6 સ્વયંસેવક ભાઈઓના કામની વિતરણની અમે તૈયારી કરવાના છીએ. 6થી 7 બ્રહ્મ ભોજન માસ્તાનની નાતનું આયોજન છે અને 7થી 10 એ સમગ્ર શહેરના 25થી 30 હજાર રઘુવંશી ભાઈઓનું સમૂહ નાતમાં ભોજન થશે. સમૂહ નાતનું આયોજન છે. તેમાં જામનગર શહેર તો નહીં પણ સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લાના આગેવાન, હાલારના આગેવાનો તેમજ સૌરાષ્ટ્ર અને ગુજરાત અને ભારતભરમાંથી રઘુવંશી આગેવાનો ઉપસ્થિત રહેશે. સાથે સાથે આ વખતે વિશેષ એક આયોજન કર્યું છે બ્લડ ડોનેશન કેમ્પનું, જે બપોરે 4થી રાત્રિના 9 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. કેમ કે પ્રભુ શ્રી રામ જ્યારે અયોધ્યામાં મંદિરમાં પધાર્યા હોય ત્યારે વિશેષ સ્વરૂપે આ એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ અમે આયોજન કર્યું છે. આ સર્વે કાર્યક્રમમાં રઘુવંશી ભાઈઓ, બહેનો અને બાળકોને આમંત્રણ પધારવા હું હાર્દિક આમંત્રણ પાઠવું છું સમિતિ વતી. આ જે આ વખતની જે નાચ છે એ રામનવમીના પાળનાની નાચ છે, એ રામચંદ્રજી પ્રાગટ્ય મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત છે. તેમજ શરદકુમાર કલ્યાણજી વસંત પરિવાર દ્વારા અને એમના સહકારથી આ નાતનું આયોજન કર્યું છે. શરદભાઈ વસંત પણ જામનગરના શ્રેષ્ઠી છે અને એમને પણ આ વખતે નાતની કરવા માટેની એક ખુશી વ્યક્ત કરેલી, જેને સમિતિએ હર્ષભેર સ્વીકારી છે અને એમના સહકારથી અમે આ વખતની નાત કરવા જઈ રહ્યા છીએ.